તો સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં રેગિંગ કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. ચાર વિદ્યાર્થીઓના કેમ્પસ પ્રવેશ પર પ્રતિબંધ લગાવાયો છે. સીસીટીવી ચકાસ્યા બાદ આવતીકાલે જે એન્ટી રેગિંગ સેલની બેઠક મળશે. વિદ્યાર્થીઓનો આંતરિક વિખવાદ હોવાનો સભ્યોએ મત રજૂ કર્યો છે. તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી ચારે વિદ્યાર્થીઓ કેમ્પસમાં પ્રવેશ નહીં કરી શકે. વિદ્યાર્થીની પાસે જાહેરમાં માફી મંગાવી રેગિંગ કરાયાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. રેગિંગ કરનારે યુનિવર્સિટીમાંથી મૂકવાની પણ ધમકી આપવામાં આવી હતી. વિદ્યાર્થીએ ઘરમાં ઘૂસીને મારવાની ધમકી પણ આપ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત રેગિંગ કેસમાં હવે કાર્યવાહી થશે. ચાર વિદ્યાર્થીઓના કેમ્પસ પ્રવેશ પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. સીસીટીવી ચકાસ્યા બાદ આવતીકાલે એન્ટી રેગિંગ સેલની બેઠક મળવા જઈ રહી છે અને આ બેઠક મળ્યા બાદ કાર્યવાહી છે તે થશે. વિદ્યાર્થીઓનો આંતરિક વિખવાદ હોવાનો પણ સભ્યોએ મત રજૂ કર્યો છે. તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી આ ચારેય વિદ્યાર્થીઓએ કે જે લોકો દ્વારા રેગિંગ કરવામાં આવ્યું હતું, આ તમામ વિદ્યાર્થીઓ કેમ્પસમાં પ્રવેશ નહીં કરી શકે. કેમ્પસમાં પ્રવેશ કરવા પર તેમના પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. વિદ્યાર્થીની પાસે જાહેરમાં માફી મંગાવી રેગિંગ કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. રેગિંગ કરનારે યુનિવર્સિટીમાંથી કઢાવી મૂકવાની પણ ધમકી આપી છે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં ફરી એક વખત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં જે રેગિંગની કેસ ચાલી રહ્યો હતો તેને લઈને હવે કાર્યવાહી થવા જઈ રહી છે. બેઠક મળશે અને ત્યારબાદ આ કાર્યવાહી થશે. શું અપડેટ?
બિલકુલ સાચી છે. સુરતમાં એક ફરિયાદ કરી હતી વિદ્યાર્થીનીએ, તેની સાથે રેગિંગ થઈ હોય તે પ્રકારની તે નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલ સચિવને કરી હતી, જેને આધારે ફરિયાદને આધારે તેમણે તપાસ શરૂ કરી હતી. જે તપાસને આધારે હવે પોલીસ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ એક રેગિંગ કમિટી પણ તૈયાર કરી હતી. રેગિંગ જે છે વિદ્યાર્થી કમિટી દ્વારા, એન્ટી રેગિંગ કમિટી દ્વારા તેમણે ગઈકાલે જે છે તે એક મિટિંગ પણ બોલાવી હતી અને રૂબરૂ બેઠક પણ કરી હતી, જેમાં કેટલાક સીસીટીવી પણ તપાસ્યા હતા અને સીસીટીવી તપાસને આધારે શનિવારે એન્ટી રેગિંગની ફરી એક વખત બેઠક યોજાશે, જેમાં 4 જેટલા વિદ્યાર્થીઓ જે છે તે જોવા મળ્યા હતા અને 4 વિદ્યાર્થીઓ કેમ્પસમાં આ પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. હાલ જ્યાં સુધી બીજો નિર્ણય ના લેવામાં આવે ત્યાં સુધી આ ચારે વિદ્યાર્થીઓને કેમ્પસમાં માટે પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે અને જે ફરિયાદી વિદ્યાર્થીની હતી તેને કમિટીના સભ્યોના નંબર પણ આપી દેવામાં આવ્યા છે, જેને લઈ કોઈ પણ બાબતની અને આગળ ફરિયાદ કરવી હોય કે કોઈ માહિતી મળે તો સીધી તેઓને આપી શકે છે. અને જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી આ ચારેય વિદ્યાર્થીઓને કેમ્પસમાં પ્રવેશ ન કરવા દેવા પણ હાલ જે છે તે ઓર્ડર કરી દેવામાં આવ્યો છે તેમની પર, અને આગામી દિવસોમાં હજુ પણ કડક કાર્યવાહી કરવામાં જે તપાસમાં બહાર આવશે તો કરવામાં આવશે તે ખાતરી આપી છે.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આપનો આભાર.